સુરેન્દ્રનગર જિલ્લામાં મહારાષ્ટ્રની પરણીતાના હૃદયના વાલ્વનું કરાયું સફળ ઓપરેશન લાખોના ખર્ચે થતું ઓપરેશન આયુષ્યમાન કાર્ડની મદદથી મારે મફત થયું છે આ માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું લાભાર્થી સેજલબેન ભરવાડ દેશભરમાં છત્રીસ કરોડથી વધુ ગુજરાતમાં બસો છાસઠ પોઈન્ટ ત્રણ લાખ અને સુરેન્દ્રનગર જિલ્લામાં સાત પોઈન્ટ સત્તાવન લાખથી વધુ આયુષ્યમાન કાર્ડ થકી નાગરિકોને પ્રદાન થયું આરોગ્ય કવચ સાફલ્ય ગાથા ભાવિકા લિંબાશા માહિતી બ્યુરો સુરેન્દ્રનગર સ્વસ્થ નાગરિક સ્વસ્થ પરિવાર સ્વસ્થ સમાજ અને સ્વસ્થ તમામ સવલતો પૂરી પાડવામાં આવી રહી છે સરકારના સતત માર્ગદર્શન અને નવીન ટેકનોલોજીના કારણે આજે લાખો નાગરિકોને મોંઘી અને જટિલ સારવાર રાજ્યની વિવિધ સરકારી હોસ્પિટલમાં વિના અને સરળતાથી મળી રહી છે ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યના પ્રજાજનોને આરોગ્યની ઉત્તમ સગવડો અને સારવાર મળી રહે તે માટે સચોટ પ્રયાસો કરવામાં આવ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મહારાષ્ટ્રની પરણીતાના હૃદયના વાલ્વનું ખાનગી હોસ્પિટલમાં વિનામૂલ્યે સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું હાલ મહારાષ્ટ્રના રહેવાસી એવા સેજલબેન ભરવાડને હૃદયના વાલ્વની બીમાર હતી અને ઘણી બધી હોસ્પિટલમાં તપાસ કરી પણ ઓપરેશન શક્ય ન બન્યું આખરે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ સિયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે સારવાર મળતા ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું ના સસરા મીરાભાઈ ભરવાડ જણાવે છે કે અમે મહારાષ્ટ્રમાં રહી માલધારીનો વ્યવસાય કરીએ છીએ મહારાષ્ટ્ર ભાવનગરમાં પણ ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું પણ ઓપરેશન થઈ શક્યું નહીં અમે સુરેન્દ્રનગર આવ્યા અને શિવશા મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં બતાવ્યું ત્યાંના ડોક્ટરે અમને હૈયા ધારણા આપી અને ઓપરેશન સરળતાથી વિનામૂલ્યે થઈ જશે તેવું કહેતા અમને રાહત મળી હતી એક મહિનામાં ઓપરેશન પણ થઈ ગયું હાલ અમારા પુત્ર વધુની તબિયત સારી છે સરકાર અને આયુષ્યમાન કાર્ડની મદદથી એક પણ રૂપિયાનો ખર્ચ ઓપરેશનમાં થયો નથી અમને ખૂબ જ સારી સગવડ મળી છે આ માટે હું ખૂબ મારા પરિવાર ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સેજલબેન સરકાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મને ખૂબ સારી સારવાર મળી છે હોસ્પિટલના સ્ટાફ પણ સારી દરકાર લે છે લાખોના ખર્ચ થતું ઓપરેશન આયુષ્યમાન કાર્ડની મદદથી મારે મફત થયું છે આ માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અત્રે ઉલેખનીય છે કે આયુષ્યમાન કાર્ડ ધારક નાગરિકો દેશમાં કોઈ પણ રાજ્યમાં જઈ કાર્ડ સાથે સલગ્ન સરકારી ને ખાનગી હોસ્પિટલોમાં નિયત સારવાર વિના મૂલ્યે મેળવી શકે છે આયુષ્યમાન ભારત પીએમ જેવાય હેઠળ આયુષ્યમાન કાર્ડ નિર્માણ એ સૌથી મૂળભૂત પ્રવૃત્તિ છે આ યોજના હેઠળ દરેક લાભાર્થીને આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એબીપીએમ જેવાય હેઠળ દેશ પરમાં છત્રીસ કરોડથી વધુ ગુજરાતમાં બસો લાખ અને સુરેન્દ્રનગર જિલ્લામાં સાત પોઈન્ટ સત્તાવન લાખથી વધુ આયુષ્યમાન કાર્ડ થકી નાગરિકોને આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવ્યું છે ભારત સરકાર આરોગ્ય યોજનાઓની સંતુપ્તિ સુનિશ્ચિત કરવાના હેતુથી શરૂ કરવામાં આવેલી આયુષ્યમાન ભવ અભિયાન હેઠળની એક મુખ્ય પ્રવૃત્તિ છે આયુષ્યમાન કાર્ડમાં સમાવિષ્ટ સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દી નારાયણને તદ્દન મફત અને શ્રેષ્ઠ સારવાર આપવામાં આવી રહી છે સરકાર દ્વારા આરોગ્ય સુખાકારી માટે કાર્ય કરવામાં છે છે જે સરાહનીય દેશના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ નાગરિકોના આરોગ્ય સુખાકારીની દરકાર લઈ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દેશભરમાં અમલી બનાવી છે આયુષ્યમાન ભારત અંતર્ગત દેશવાસીઓને આરોગ્ય કવચ પૂરું પાડતી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એ વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના છે

ટાઈમ આપ્યો હતો કે એને તમને તમારું જરૂર કરી આપશો કણે અને એને લોકોએ કરી આપ્યું અમને ખૂબ ખૂબ ધન્યવાદ એમનો અને અમે ભાવનગરે જઈને આવ્યા હતા બધે જઈને આવ્યા પણ આ કણે જે સાહેબનું જે હતું અમને કામકાજ બહુ અમે રાતે તાત્કાળમાં આવ્યા હતા એમરજન્સીમાં તો એમને તાત્કાળ સેવા આપી અમને અને આવા ડૉક્ટરોની ખૂબ ખૂબ જરૂર છે કણે આપણે સીયુ શાહ હોસ્પિટલનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું અને સુરેન્દ્રસિંહ ચૌહાણ નામના જે ડોક્ટર સર છે એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું એવા ડૉક્ટરો હોવા જરૂરી છે આઈ કારણ આટલા આટલી એરિયામાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક જ એવા ડૉક્ટરે એમને એમને કહી હતું કે તમે કોઈ ટેન્શન ન લેશો અમે બધું કરી આપશું અને એમને કરી આપ્યું હતું એ પ્રમાણે અને ખૂબ જરૂરી છે તમે તારે કોઈ વાંધો નથી સેવા બહુ સારી છે બરાબર અમને તો ગમ્યું બીજી વાત કે એમને ઠેઠ મહારાષ્ટ્રની અંદર રહેતા હતા રહે માલ ડોરે માલધારી અને ત્યાંથી અમે ન્યાય જિલ્લામાં ફરી આવ્યા હતા પણ ન્યાય અમને કોઈ ટ્રીટમેન્ટ ન પડે છે એટલે અમને એડ્રેસ મળ્યું એટલે અમે અહીં અને સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું અમારું આયુષ્યમાન કાર્ડની અંદર અમારી મફત સરકાર દ્વારા સેવામાં કામ થઈ રહ્યું છે એ માટે હું સરકારનો પણ આભારી છું અને હોસ્પિટલનો પણ મારા પપ્પાના રાજા ભાઈ છે હું શિવ હોસ્પિટલમાં દાખલ થઈ હતી અને મારું ઓપરેશન સક્ષક છું એમનો ખૂબ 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 આભાર અને સ્ટાફગણનો સરનો બધાનો ખૂબ ખૂબ આભાર